જામનગરમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. મેઘરાજાનું આગમન જામનગરમાં જોવા મળ્યું. હવામાન હવામાન વિભાગની આગાહી પ્રમાણે જામનગરના જામજોધપુરમાં વરસાદની શરૂઆત થઈ. અલગ અલગ પંથકમાં વરસાદ વરસ્યો. વરસાદને કારણે ઉકળાટભર્યા વાતાવરણથી લોકોને ગરમીમાંથી થોડી રાહત મળી. કલ્યાણપુર, શેઠવડલા ગામમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. તો જામનગરમાં વરસાદની શરૂઆત થઈ છે. જામજોધપુરમાં વરસાદની શરૂઆત થઈ. કલ્યાણપુર ગામે ધોધમાર વરસાદ વરસ્યો. શેઠ વડલામાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. પવન સાથે ભારે વરસાદ જોવા મળ્યો. કલ્યાણપુર અને શેઠ વડલામાં જામનગરના અલગ અલગ પંથકમાં વરસાદ વરસ્યો. તો મહત્વના સમાચાર, જામનગરના જામજોધપુરમાં વરસાદની શરૂઆત. કલ્યાણપુર, શેઠ વડલામાં ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો. કલ્યાણપુરના ગામે ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. ભારે વરસાદને કારણે ગરમીમાંથી પણ આંશિક રાહત મળી છે. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ કલ્યાણપુર, શેઠવડલાના ગામોમાં, જ્યારે કલ્યાણપુર ગામે પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. તો જામનગરના જામજોધપુરમાં પણ વરસાદની શરૂઆત. કલ્યાણપુર, શેઠવડલામાં ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો.